છોટાઉદેપુરના બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે આજે પોક્સો કાયદા અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ બોડેલી બાર એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓને પોસ્કો કાયદાની વિસ્તૃત માહિતી આપવામાં આવી. બાળકોને પોક્સોના કાયદા અંગે સમજ આપતા એડવોકેટ નીરજભાઈ પંચોલીએ જાતીય શોષણના બનાવોમાં કાનૂની રક્ષણ અને ફરિયાદ કરવાની પ્રક્રિયા સરળ ભાષામાં સમજાવી હતી. તેમજ જાહેર વકીલ એડવોકેટ યોગેશભાઈ દરજી અને બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિતે પણ વિદ્યાર્થીઓને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. અંતમાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલે તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો અને રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમ પૂર્ણ થયો.
આજરોજ બોડેલી મુકામે શ્રી શિરોલાવાલા હાઈસ્કૂલની અંદર chhotaudepur જિલ્લા કાનૂની સેવા સમિતિ અને બોડેલી જિલ્લા બોડેલી તાલુકા કાનૂની સેવા સમિતિ અંતર્ગત બાળકોના કાયદા વિશે વિસ્તૃત માહિતી આપી અને જે કંઈ પોસ્કો એક્ટની જે જોગવાઈઓ છે એ બાળકોને ખૂબ સારી રીતે સમજણ માટે અમે વક્તા તરીકે નીરજભાઈ પંચોલી હતા, અમારા સરકારી વકીલશ્રી હતા અને આ આખી ટીમ અહીંયા ગાડી ઉપસ્થિત રહી અને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. આ તમામ માર્ગદર્શન માટે અમારા જે પ્રિન્સિપલ જજ સાહેબ છે ઘાસુરા સાહેબ, એ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ માર્ગદર્શન પણ અહીંયા પૂરું પાડ્યું હતું.
Virendrasinh Desai, Divyang News, Bodeli, Chhotaudepur.